વાણીમાં, આહારમાં, વિલાસમાં અને ખર્ચમાં સંયમ રાખવામાં ન આવે તો આયુષ્ય પહેલા મોતનો ભેટો થાય છે. યુવાનીમાં જ્ઞાનનો છોડ નહીં વાવો તો ઘડપણમાં એની છાયા કદી નહીં મળે. જ્ઞાન અજર અમર છે, એનો કોઈ દિવસ અંત થતો નથી. તે જ દુનિયાની સર્વોપરી સંપત્તિ છે. જ્યાં પૈસો જ પરમેશ્વર છે ત્યાં સાચા પરમેશ્વરને કોઈ પૂંજતું નથી. યોગથી વિદ્યાની, સફાઈથી સૌંદર્યની, સત્યથી ધર્મની અને સદાચારથી કુળની રક્ષા થાય છે. ધનનો નશો બધા નશાથી ખરાબ હોય છે, કારણ કે જ્યાં સુધી સંપત્તિ નષ્ટ થતી નથી ત્યાં સુધી આ નશો ઉતરતો નથી. ભલે તમને અસત્ય બોલવાથી વિજય મળી જાય, પરંતુ મનની શાંતિ કદી નહીં મળે. અસત્ય અને દગો લાંબા સમય સુધી ટકતા નથી. જેનો જેવો સ્વભાવ અને સંસ્કાર હોય તે તેવો જ રહે છે. સ્વભાવ અને પ્રકૃતિ બદલવી એ મનુષ્યના હાથની વાત નથી. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતા બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો વધારે ફાયદાકારક છે. જિંદગીની સૌથી મોટી બચત એટલે લોકોના દિલમાં તમે બનાવેલી જગ્યા છે.